Hi friends, hello everyone. રોજે રોજ શાક રોટલી ખાઈને કંટાળી ગયા હોય અને નવી રેસીપી ટ્રાય કરવી હોય તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો બટેટાની છાલ ઉતારી અને ફ્રેશ બટેટાના ટુકડા કરી અને આપણે તેને બાફી લેવાના છે. ત્યારબાદ તેના માટે મસાલો, તો સૌથી પહેલાં મેં મરચી એડ કરી છે, આદું એડ કર્યું છે. સ્વાદ અનુસાર આપણે આમાં મીઠું એડ કરી દઈશું, ધાણા જીરું એડ કરી દઈશું, ચટણી એડ કરી દઈશું. આ બધું એડ કર્યા બાદ આપણે લીંબુ અડધું સુધારી લઈશું અને આમાં નીચોવી નાખીશું. ત્યારબાદ કોથમીર છાંટી દઈશું. ત્યારબાદ મરચી આમાં એડ કરી દઈશું, આદું પણ આપણે એડ કરી દઈશું અને બધું બરાબર રીતે મેશ કરી લઈશું. બધું બરાબર રીતે મિક્સ કરી એકદમ મસાલો માવા જેવો બનાવી લઈશું. એકદમ સરસ બનાવી લીધો છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે બ્રેડ હોય તેની કિનારી આપણે કાઢી લઈશું. ત્યારબાદ આ મસાલાને આપણે આ બ્રેડમાં રોલ કરવાનો છે. તેના માટે આપણે મસાલાની ગોળીઓ વાળી લઈશું. એકદમ સરસ, તમે જોઈ શકો છો. હવે આપણે જે બ્રેડની કિનારે કાપેલી છે તે બ્રેડ લઈશું અને એક ગોળી આપણે પેક કરીને પહેલાં જોઈ લઈશું. સૌથી પહેલાં તો પાણીનું સકોરું લઈશું, એમાં બ્રેડને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ પલળી જાય એટલે બધું પાણી હાથ વડે આમ નિતારી લઈશું. એકદમ સરસ. ત્યારબાદ એક ગોળી લઈ અને આવી રીતના બ્રેડમાં પેક કરી દઈશું. એકદમ સરસ બ્રેડ રોલ તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલા સરસ બને છે. બધી જ બાજુથી આપણે પેક કરી દઈશું અને આવી રીતના બનાવી લઈશું. એવી રીતના બધા રોલ્સ તૈયાર કરી લઈશું. હવે તેને ફ્રાય કરવાના છે. તેના માટે આપણે લોયામાં તેલ ગરમ મૂકીશું અને તેમાં ફ્રાય કરીશું. એકદમ સરસ ફ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે તેલમાં રાખીશું અને એકદમ સરસ તમે જોઈ શકો છો, એવી રીતે બધા રોલ્સ તૈયાર કરી લઈશું. ટમેટો કેચઅપ સાથે આપણે તેને પ્લેટમાં સર્વ કરવાનું છે. તમે જોઈ શકો છો કેટલી સરસ રેસીપી બની છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you.